પ્રથમ વાત કરીએ અમદાવાદની. અમદાવાદના શાહીબાગ ઘોડા કેમ્પના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વર્ષ 2023થી બેદરકારીને લીધે અત્યાર સુધીમાં 8 અશ્વોના મૃત્યુ થયા છે. પીઆઈ એમએસ બારોટને સીપી જીએસ મલિકે સસ્પેન્ડ કર્યા છે. પીઆઈના બેદરકારીના કારણે અશ્વોના મોત થયા હોવાનો ખુલાસો થયો છે. તો 28 જેટલા અશ્વ હજુ પણ ઇન્ફેક્શન થયું હોવાનો ખુલાસો થયો છે. ઝોન 6 ડીસીપી રવિમોહન સૈનીએ તપાસ બાદ રિપોર્ટ આપ્યો. તો અશ્વ કેમ્પમાં ઘાસચારો અયોગ્ય અને પાણીમાં પણ લીલ બાજી ગઈ હતી. ગત વર્ષે સીપીએ મુલાકાત લીધા બાદ શંકા લાગતા આ તપાસ સોંપાઈ હતી. વધુ માહિતી માટે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, શાહીબાગ ઘોડા કેમ્પના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને 8 જેટલા ઘોડાના પણ મૃત્યુ થયા છે. શું વિગતો?
બિલકુલ પ્રતિપાલ, અમદાવાદ શહેરના ઘોડા કેમ્પની અંદર ફરજ બજાવતા પીઆઈ એમએસ બારોટને જીએસ મલિક દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા અગાઉ એક તપાસ જે છે તે આપવામાં આવી હતી. તપાસની 2023થી અત્યાર સુધી એક બીમારીના કારણે અને ઇન્ફેક્શનના કારણે 8 જેટલા ઘોડાઓના મોત થયા હતા. આ મોત થવા બાદ તપાસ જે છે તે આપવામાં આવી હતી અને તપાસની અંદર 28 ઘોડાઓને હજુ પણ ઇન્ફેક્શન હોવાનો ખુલાસો થયો છે. ઘોડાઓની તમામ જે છે સારવાર અને તેની સંભાળ ન રાખતા હોવાને લઈને આ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. અમદાવાદ શહેરના ઝોન 6 ડીસીપી રવિ મોહન સૈનીને તપાસના આદેશ બાદ એ રિપોર્ટ જે છે તે આપવામાં આવ્યો હતો અને રિપોર્ટ જે છે તે અમદાવાદ પોલીસ કમિશનરને સોંપવામાં આવ્યો. ઘોડા કેમ્પમાં ઘાસચારો અને આરોગ્યને લઈને લાલિયાવાડી ચાલતી હોવાની માહિતી જે છે તે આ રિપોર્ટની અંદર આવી હતી અને જેને લઈને ગયા વર્ષે અમદાવાદ પોલીસ કમિશનરે જે ઘોડા કેમ્પ જે છે તેની મુલાકાત લીધી હતી અને મુલાકાત બાદ શંકા ગઈ હતી અને શંકાના આધારે તપાસ જે છે તે આપવામાં આવી હતી અને તપાસની અંદર બેદરકારી સામે આવતા પીઆઈને જે છે તે સસ્પેન્ડ કરાયા છે. જી.
આભાર પ્રદીપ માહિતી બદલ.